આકલ ગામથી આવું છું, રાકેશભાઈ સુમનભાઈ પટેલ. અમારા ગામની અંદર એક મેરેરીમાંથી કોઈ પણ આજ સુધી સંતોષકારક જવાબ મળેલ નથી. જે બાબતે અમે આનંદભાઈ રજૂઆત કરી છે, પણ આજ સુધી કોઈ સંતોષકારક જવાબ મળેલ નથી. એ બાબતે
નમસ્કાર, મારું નામ નવીનભાઈ શંકરભાઈ પટેલ, બામટી, ધરમપુર. આ જનમંચ પરથી આજે જે દુકાનો બનાવવામાં આવી છે એ બી પ્રાઇવેટ છે, તો અહીંયા એક એપીએમસી દ્વારા ચાલે એવી માર્કેટની વ્યવસ્થા થાય અને જે વેપારી હોય એમને બી.
શંકરભાઈ બાજુભાઈ નરસિંહભાઈ ત્યાર પછી તૈયાર રહે ગાંધીયા મંચોડ.
ઉપસ્થિત આપણા વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા સાહેબ છે તથા મંચસ્થ મહાનુભાવો. સ્ટેન્ડથી પસાર થાય છે. મરલા, કાબરિયા, દુલસાડ, ફલધરા એવા ઘણા ગામોમાંથી ગુડ ટેસ્ટ પસાર થાય છે. અમારા ગામમાં જે પીએચસી છે એના પર ડૉક્ટર નથી, એ ડૉક્ટરની પણ અમારે ત્યાં પૂર્તિ કરે. અને જે માં આવે છે, પરંતુ જ્યારે અમે હોસ્પિટલમાં પેશન્ટ એડમિટ કરીએ છીએ ત્યારે એવો જે ઇમરજન્સીમાં સાહેબ અમે જઈએ છીએ ત્યારે એમ કહેશે કે તમે ઇમરજન્સીમાં છે, એપ્રુવલ આવતા વાર લાગશે. વલસાડ હોસ્પિટલમાં ગયા ત્યાં પણ એવું જ કીધું કે તમે ઇમરજન્સીમાં કેશથી સારવાર કરાવી શકો, એપ્રુવલ આવતા વાર લાગશે. એ બાબત પણ એક ગંભીર છે અને લોકોને અમુક લોકો લાભ મળે છે પણ અમુક લોકો.
અહીંયા તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં અને અન્ય ગ્રાન્ટોમાં જે વિકાસના કામો થઈ રહ્યા છે, બધા જ લોકો આજે રજૂઆત કરી રહ્યા છે કે ચારે તરફ અધિકારીઓ કહી રહ્યા છે કે અહીંના ધારાસભ્ય, કે અહીંના ભાજપના નેતાઓ એમાં કટકી માગે છે, કમિશન કમલમ સુધી પહોંચાડવું પડે છે, એટલા માટે દરેક કામમાં કમિશન લેવામાં આવે છે. મનરેગાના કામોમાં પણ પહેલું કમિશન આપો ત્યાર પછી જ કામો મંજૂર થાય છે. વિકાસના કામો પણ જે 5 લાખ સુધીની સત્તા ગ્રામ પંચાયતોને છે એના બદલે બારોબાર મળતિયા કોન્ટ્રાક્ટરોને આપી દેવામાં આવે છે. એટલે આ કમિશન કમલમ સુધી પહોંચાડવાનું જે આખા ગુજરાતમાં એક વ્યવસ્થિત નેટવર્ક ચાલે છે એનો ભોગ આજે સામાન્ય જનતા બની રહી છે.
ચૂંટણી આવી રહી છે નગરપાલિકાઓને, એના લઈને પાર્ટી કોઈ તૈયારી નથી?
તમે બધા જાણો છો કે છેલ્લા 2 વર્ષથી ગુજરાતની સરકાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નથી કરાવતી. આજે ગુજરાતમાં લગભગ 7000 જેટલી ગ્રામ પંચાયતોમાં વહીવટદારો છે. 72 નગરપાલિકાઓ, 2 જિલ્લા પંચાયતને 18 જેટલી તાલુકા પંચાયતોમાં આજે વહીવટદારોનું રાજ છે. પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને બદલે ભાજપના મળતિયાને માનીતા વહીવટદારો મૂકીને છેલ્લા 2 વર્ષથી સરકાર શાસન ચલાવે છે. ત્યારે અમે તો માગણી કરીએ છીએ કે તાત્કાલિક આ વહીવટદારોનું રાજ ગુજરાતમાંથી ખતમ કરો અને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ કરે એટલા માટે ચૂંટણીઓ લાવે. કોંગ્રેસ પક્ષ ચૂંટણીઓ માટે તૈયાર છે અને પ્રજા પણ આ વખતે ભાજપનો આ ભ્રષ્ટાચાર, ગેરવહીવટને વહીવટદારોના રાજને દૂર કરવા માટે કટિબદ્ધ છે.